ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું નવા બ્લોગમાં. હવે તો રેગ્યુલર ઘરેથી ચાલુ થઈ ગયો, વેકેશન પૂરું થઈ ગયું અને ફાર્મની મજા પૂરી થઈ ગઈ અને સ્કૂલ પણ ચાલુ થઈ ગઈ. પણ સ્કૂલ ચાલુ થઈ ને એમાં અભી એકલો સ્કૂલે ગયો છે. જો આ બેન અત્યારે જો પહેલે જ દિવસે તો કેવું?
એવું નથી.
હું છું, હું છું, હું છું?
બોલતા નહીં.
આને ખબર નથી ખબર. બોલો બેન, હું છું?
ખબર હશે બધી.
હું છું પણ નથી ખબર લે.
હવે નથી ખબર બધી.
હું એમને હું છું, હું થયું?
મને કઈ ખબર નથી.
તાર રાડું નાખે. હું થયું, હું થયું?
ત્યારે કંકુ પગલા વાગ્યા તો ઓલા ફોન કર્યો તો તમે ઉપાડ્યો કે સ્કૂલ શરૂ થઈ ગઈ છે.
કોણે ફોન કર્યો?
અભીએ.
ફોન ને આવ્યો નહીં, લાગ્યો નહીં. અને એમ નહીં, આપણે તો વહી આવ્યા હતા 9:30.
હા, એટલે કે ચોપડા બોપડા બધું લેવા જવાનું હતું, એ બધું બાકી.
ચોપડા ક્યાં લેવાનું બાકી છે હવે?
દવા બનાવવાના હોય ને.
એટલે પણ નવું વરણ જ ચાલુ છે, દિવાળી પછીથી ચાલુ થયું છે.
નથી.
તો
સેમેસ્ટર 2 આવે.
અચ્છા.
સેમેસ્ટર 1 પૂરું થાય કે નહીં દિવાળી?
તો પણ એ પેલા કરી લેવાય ને કે વેકેશન છેલ્લે દિવસે કરાય. ફાર્મમાં જવા વાળી થઈ, ફાર્મમાં જવા વાળી થઈ ભૂત.
5 તારીખનું હતું. કઈ તારીખ થઈ? ઉપર ઉપર એવું જોઈ લો.
4 થઈ આજે.
હા, તો 5 તારીખનું હતું.
હા, તાજ 4 થઈ. તાજ લઈ આવજો ને કરી નાખજો, પછી કાલ પછી બાકી ન રહે હો. હા હા. મસ્ત દિવસ ચાલુ થઈ ગયો છે સવાર સવારમાં. હા, ઇન્ટરનેટ વાળું એને બે જણા જોઈએ, એટલા જ નતા, કેમ કે અહીંથી આખો કેબલ આમ લાંબો કરવો પડે. તો એ કહીએ કે કરે એટલું. વેદાંત છે કે સ્પીઓ college. Good morning. How is Lalo? ભાભી નીકળ લાલો જોવા ગયા હતા.
હા, લઈ જવાનું છે ગાડીમાં.
શું છે?
આ તારું ગાડીનું છે બધું.
નહીં, એ ગાડી સર્વિસમાં દેવાની છે, પણ ટાઈમ
તાર ભાઈ લઈ ગયા, સર્વિસ કરાવતી કાઢી નાખજો.
હે?
સર્વિસ કરાવવાનું તે કાઢી નાખજો.
હું
ઈ લઈ ગયા, મેં તને દઈ ગયું.
હા, પણ મારે સર્વિસ લાઈન દેવાની જ હતી, પણ હવે કાઢવાનું હતું. આ કંઈક અલગ દેખાય છે, કેમ હવે અત્યારે મને એવું લાગે છે હેર સ્ટાઇલ કંઈક અલગ લાગે. ન્યા જઈને કપાવ્યા ટીમ્બીથી? તો ક્યારે કપાઈ એવું?
કાલ સવારે.
ઓહો, દહીં ને ભાખરી ને ક્યાં જો ટકાટક નાસ્તો ચાલુ કરી દીધો સારે ચા ને. તો ભાઈ વેદાંતભાઈ, ક્યાં જવાનું છે અત્યારે?
પપ્પા.
આ બસ તો જો, તો ઓલો ઇન્ટરનેટ વાળું ક્યારે કરી? અત્યારે બપોર સુધી ઘેરે રહી, બધું પતાવી દે, બપોર પછી જ્યાં જવું હોય ત્યાં જાજે તું ને.
ઇન્ટરનેટ તો 5 મિનિટ થાય કરતા.
પણ તોય 5 મિનિટ નો થાય, એમાં વાર લાગશે.
5 મિનિટ.
હા, તો પણ કરી દે. એમાં જે કેબલ ને બેબલ ને બધું સરખું વ્યવસ્થિત રાખવું પડશે. આપણે ટીમ બીમ જેમ નહીં હાલે. આપણે ઓલી કડીને છે ને એમાં નાખવું પડશે. એટલે એટલું બધું
મલાઈ છે.
મલાય છે તો ભલે, માખણ થઈ ગયું એટલું બધું અત્યારમાં.
કરવું છે મારે ભેળ હજી.
ને કેટલા દિવસનું છે? જ્યાં ત્યારનું મૂકીને જતા. હા, ઉઠીને થઈ ગયા તૈયાર એમ ને? કેમ ભાઈ આ સ્કૂલે નો ગયો?
નીંદર આવે.
નીંદર આવે એટલે? નીંદર તો રોજ આવશે, તો રોજ રજા પડશો.
આજે મોડા આવ્યા.
સાંજે મોડો આવ્યો ને.
પેલો દિવસ હતો એટલે હાલે કા તો ખરા મોઢું હજી નીંદર આવે. હુઈ જા પાછો, શું કામ છે? નહીં તો તૈયાર થઈ હુઈ જવાનું, નીંદર આવતી હોય તો.
મેં કઈ ખાનામાં હોય જોઈ લે ને, મેં મોકલી
તો હાલ ઓફિસે, હાલ ઓફિસે. હાલ હું એકલો છું હાવ.
નથી.
ઇન્ટરનેટ વિન્ટરનેટ બધું છે ને, ટીવી છે, સ્માર્ટ ટીવી.
ના. અનલિમિટેડ.
હે,
અનલિમિટેડ છે.
અનલિમિટેડ છે. હા, તારે સવારનું હલવાઈ ગયેલું એ પેલું છે. અત્યારે 1:40 થઈ તો પાછું અંદર કરી ને કાઢવું જોઈએ. કોણ કાઢશે આગળ? છોકરાને કોકને કેવું, એટલે આ પારે હલવાઈ ગયું છે, કોક કાઢો ને યાર.
હા, બધા અને આ
હે વેદાંતને કે લઈને પછી છે ને આમ અહીંથી ઓલા પડેથી જવા દે, અહીંથી ભટકાયા કરે છે બિચારું. 1:20 કોઈ સવારે ગયો ને ત્યારે પારે હલવાયેલું હતું. અત્યારે 1:30 વાગે જીવનનું છે. ઓહો હો હો, દેહના કપડાની ઇસ્ત્રી થઈ ગઈ. લે ભાણિયો આવ્યો લાગે. હાય હાય, અરે વાહ, એ મજા મજા છે કે બોલ.
કેમ છે?
દેહમાં વાળ કપાય હોય એવું જ લાગે હો તારું. ટાઈમ લિમિટ હજી નથી કરી ને આપણે આજથી તે કરી નાખી ને કા કરી નાખી.
યુટ્યુબ વયું ગયું.
યુટ્યુબનો ટાઈમ પૂરો થઈ ગયો ને કોઈ દી રિક્વેસ્ટ નહીં કરતી વધારે ગયો એમાં, કોઈ દી નહીં કરતી.
કોઈ હવાની. અને હજી એક ગેમમાં તો નાખજો ને ગેમ રમે.
એમાં એવું છે, ગેમ ડાઉનલોડ કરવાની તો મારા પરમિશન લેવી પડે.
એક ગેમ છે એટલે એમાં નાખજો.
એક ગેમમાં એમની આખા ટેબ્લેટની જ આપણે 2 કલાકની કરી નાખી ને પછી ટેબ્લેટ લોક થઈ જાય.
હા, તો અમાર મેસેજ તમે ખોલી લે બસ.
હે,
અમાર મેસેજ તમે ખોલી લે.
એ તમારા માટે નથી ભાઈ.
હા, બા તમારે
તો બપોરે લંચ તું કેમ હજી બાકી એલા? તું સ્કૂલે ગયો તો કાં?
હજી ખુલે
ઓલા બધા ઘેર હતા. તો શું છે, મગનું શાક, રોટલી ને ડુંગળી અને સાથે દાળ ભાત. તો મસ્ત લંચ થઈ ગયું છે તૈયાર. અને 1:30 વાગે આજે રેગ્યુલર ટાઈમે આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો છે. ચાલો તો હવે લંચ લઈ લઈએ અને પછી શું થાય. એ હું છું તું
શું થાય?
આ તો ટ્યુશન જઈશ ગાડી લઈને. તારા કાલ પોપટ કેમ થયું?
આજે કે ઘરે કોઈ હતું ને, હું કંઈક આટો મારવા જવાનું વિચારતો હતો.
હું થયું
મને એમ થયું કે પેટ્રોલ નથી, જ્યાં આ કંઈક 500 નું કાલ પૂરે.
કાલ હાંજસપુર એવું આખા દિવસ આ બપોર સુધીનું તો નૈતિકનું પોપટ થઈ ગયું છે. હવે પણ ખબર પડી ગઈ ને એ લોસો પડ્યો પાછો હવે. હા, બરોબર. જો કે આ ભાણીઓ અહીંયા છે ને એટલે ક્યાંય જાય નહીં મૂકે, નો કેવું?
તો જાય નહીં.
હે નો જાય ને બપોર પછી નો આવે.
બપોર પછી ગાડી હાથમાં ન આવે.
અને તારે તો વેદા તે આજ ટ્યુશન નહીં ઓલા પણ નહીં આવે ઓફિસે. તમે ઓલું ભાઈ ચડાવી ગયો ને તું વેદાંતને વાણીઓ ત્રણેય ભાઈ ભાઈ કાંઈ કરવાનું નથી, વેદાંતને ખબર છે કેમ કરવાનું. હા, ચડાવી ગયો વેદાંત.
એ લેને લા.
હાલો ચડાવી ગયો અત્યારે બપોર વચ્ચે તડકાના. હાલો મારા આગળ ચાલુ થઈ જવું જોઈએ 10 મિનિટમાં.
મોટો જોઈએ ને તો
એમાં અંદર ફસાયેલું છે.
લાવો કાઢ દો.
આ કાઢ દે, કાઢ દે. બહાર અહીંયા છે ને મુકડી આડી આવજો તો થાય. બે હેલ્મેટ લઈ લે. એ ઊભું ફડફડિયાત મારશે.
નહીં ને બે.
હા, નીકળી ગયું.
તો એમ જ કરે છે, નથી નીકળતું એમ. કાસને પાણી થોડું ક્યાં કરે છે, પકડવું જ પડશે એને ગમે એમ કરીને. કંઈક જોહે નહીં એમનું થોડું આમ બી એકશો.
કરું ઊંચો તને.
કેમ આમ કરે છે? બહાર નીકળે
એને
ઉડાડે છે.
ને.
બિચારીને આમ થોડું એને ખબર પડે કઈ. એ કાસ પાણી થોડું દર વખતે એમ થાય છે, એનું શું કરવું?
કાચ કઢાઈ નાખું, ગ્રીલ મુકાઈ.
આગળ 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 આગળ.
બહુ ઉડાડે છે.
સવારનું ઉડાડે છે, દાદર ભરી મૂક્યો છે. એ બિચારો હોવાનું ભીખું તરસ્યું અહીંયા છે. કંઈક પાણી બાણી આપણે આ કેમ આપીએ, કેવું તડપડિયા નહીં.
આપું દઉં?
હલવાઈ જાય છે.
હે,
એમાં તું કઈ મોઢા બાંધે, આનો ઉડાડી રખાય.
લઈ આવું રૂમાલ.
અચ્છા, થર્મોકોલ છે અહીંયા એટલે.
એટલે શું કરે થર્મોકોલ એટલે ઉડે છે આ બધું એમ ને.
હલવાઈ ગયું છે એમાં.
બધા પકડી લે એટલે હવે
પણ આ નીકળે એમ લાગતું નથી.
નીકળે એમ મરી થોડું જવા દેવાય, ગમે એમ કંઈ કાઢવું જ પડે ને.
એને ભાઈ ઘડીક શાંતિ રાખીને, તને જ કાઢવાનો છે.
તને કાઢવા આટલું જ નથી જઈ. આગળ તો જાણો સીધો અહીંયા આવશે, એને પકડીને આમ લઈ જ જવું પડશે ને, છૂટું નહીં મૂકતો.
ના ના, એ જ કરવું છે.
પાર્કિંગ
પકડવા નથી દેતું.
તડપડીએ કે સવારનું હલવાનું છે, તેને બિચારીને બીક લાગતી હોય ને.
પાન.
હા, પકડાઈ ગયો, પકડાઈ ગયો. અરે વાહ ભાણિયા વાહ. હા, 7:30 ઘેરે પહોંચી ગયા અને જાનુબેન ને બે આગળ અહીંયા રમતા હતા, પછી અંદર વહી ગયા. શું બાપા, કઈ અંદર જતો ખબર પડી જાય ને. આગળ જો એમ અંદર વહી ગયો તું વહી ગઈ. ડિનર ચાલુ છે, દહીંમાં સોળેલું ખાય છે. અહીંયા શું છે?
દાળ ભાત.
આ કારેલાની સબ્જી, દાળ ભાત તો બપોરે મેં ખાધા હતા, રોટલો અને અત્યારે સબ્જી દૂધીની હતી ને, ફોન આવ્યો તો દૂધીની કરવાની.
કારેલાનું શાક.
ને શાક બકાલું લેવાઈ ગયું છે લાટ બધું.
હા હા.
લીંબુ ને આમળા આવી ગયા લાગે. હું સફરજન. ઓહો એ હે, રોજ આવું પોતું મારશે.
રોજ સાંજે આવવાનું છે પોતું મારવા. રોજ સાંજે આવી જ જવાનું પોતું મારવા. હા,
અરે વાહ, કામ કરવા માંડી હો છોકરી, થઈ ગઈ મોટી હવે તો. તારે હવે સાસીને કામ કરવાનું જાનું, મસ્ત કામ કરવાનું બધું.
કાલે આવજો વહેલી.
હા, હવે આ વર્ષે તું છે ને કચરા પોતા શીખી જા, આવતા વર્ષે રસોઈ શીખી જવાની, પછી બધું શીખતો જાવ ધીમે ધીમે એ રીતે.
ગમે તો.
હે, મસ્ત અલગ અલગ રસોઈ શીખવાની હો. તાર મમ્મીને ને મોટી મમ્મીને ન આવડે ને એવી મંચુરિયન ને ચાઇનીઝ ને પંજાબી ને એવું બધું. ઓકે, યુટ્યુબમાં એવું હતી જોજે હવે તું ખાલી ડાગલા ડુગલી જોવાનું બંધ કરી દેજો હો. નવું સેમેસ્ટર ચાલુ થઈ ગયું. હું એમ કહું છું કે મારે જાનું એ ટેસ્ટરીએ જવું છે.
સ્ટેશનરી જાવું પણ આ લે ખબર પડશે તો લેવા જાવ ને કેટલું ઘટે છે.
બધું બધું એકારે બધું બધું લેતો હોય ને.
ઓકે, હું લાવું લિસ્ટ કરજો. હાલો, મારે તો ખાલી બુક લેવા જ આવી હતી. કઈ?
A to Z.
A to Z વાળી.
એમાં હું આવે?
ઘડિયા આવડતા નહીં થાય.
કોને?
જાનુને શીખવાના છે.
કાંઈ કામ ન આવે.
કઈ કામ ન આવે પણ પરીક્ષામાં તો આવે ને.
હા, તો મારા
નવું વરે
Mix
ઘરમાં
ભણવાનું સારું ચાલુ થઈ
બધું આ રમણ
જો પ્લાસ્ટિક
ગયું ભાઈ.
બધું આ રમ.
કન્ટિન્યુ. શું લીધું આ?
લાગતો તો 12 નાનો છે.
એ શું છે?
12 તરી 36, 360 રૂપિયા.
છે શું? લે, હાથ રૂમાલ.
રૂમાલ.
આ ધોળું, આ પીળું ના પીળું એવું લાગે કે નહીં?
પટ્ટીનો ફરક આવે ને એટલે બધા બદલે પટ્ટીનો તમારે એ બ્લુ તો.
ના ના, આ ધોળું લાગે. આ કલર જ ધોળું. નવા સેમેસ્ટરની બુકો બનવાનું કાર્યક્રમ ચાલુ છે.
ઇંગ્લિશનું ફોર લાઈન, ઇંગ્લિશની ફોર લાઈનની મેથ્સની સિંગલ લાઈનની.
બોલો, આ લોકો સેમેસ્ટર આવે. અમે ભણતા તો એ આખો વરસ એક જ બુકમાં હાલતો હોય. સેમેસ્ટર 6 મહિના પછી બુક બીજી નવી લેવાની. જો કે આપણે બુક નવી નથી લીધી, વચ્ચેથી પેજ વાળીને ગુલાબે જુગાડ કરી નાખ્યો છે. અને એ તો ચલાવવો પડે ને.
બે જ બુક ખાલી લેવાની, બે બુક લેવાની છે ખાલી.
હે, એ તો પૂરી થઈ ગઈ હોય તો શરૂમાં લેવી પડે, પણ આ તો સેમેસ્ટર બદલે એટલે બુક નવી લેવરાવે એવું કરે કે નહીં?
હે,
હે, તો આપણે પહેલેથી બુક જ નાની લેતા હોય તો 100 પેજની આવે એવી.
તે વર્ષે પૂરી થઈ જાય.
એ ભાઈ કઈ નક્કી ન આવે બધા.
હા, પડી રહીને વધી જાય ને ઘટે જાય, પછી બધું થાય કા.
કાલ કયો વાર છે?
કાલે.
એટલે ગુરુવાર નહીં,
વેનસડે, વેનસડે.
બુધવાર.
બુધવાર, હજુ મંગળવાર છે.
ઉભી કઈ કઈ બુક પડી છે હું જોઈ લઉં.
હવે જાય છે સ્ટેશનરી. જાનુબેન હાટું થોડુંક કંઈક લેવાનું છે અને વેદાંત ગાડી હતી, અમે બે પાછળ આગળ બે જાય. એમાં એવું છે વેદાંત, અમે ક્યારેક જતા હોય ને એ નૈતિક હારે આવે. અમે ક્યારેક જતા હોય ને તે નૈતિક હારે આવે, પછી ત્યાં જઈને કંઈક વેન કરે.
હમ.
એટલે તારે એ ટાર્ગેટ નથી ને સ્ટેશનરી કઈ વેન નહીં કરે ને.
હમ. હવે આમાં સ્ટેશનરી હતી, હું વેન કરી.
જાવ જાવ જાવ. જાનુ બેન ને આવી ગયા છે સ્ટેશનરીમાં. હવે એને જાતે એને લેવા દેવું છે. હવે મોટી થઈ ગઈ ને એટલે હવે ખરીદી જાતે કરવા દેવી છે બેનને. તારે નથી જવું અંદર?
હવે તમે કાંઈ બેટ બોલ લઈ જાઓ ને.
જા, તારો વેન લેવાના કર્યો ને વેન ચાલુ. પાછું બુક જોઈએ ને.
ભૂલી બુક તો જોઈ.
બે બુક ભૂલાઈ ગઈ.
તો તને મેં કેટલી વાર કીધું, હજી કઈ લેવાનું છે? યાદ કર, યાદ કર.
એવું નહીં, મને જ કહેતા ભૂલાઈ ગયું.
તો હે ની ટ્યુશનની હવે કાલ જાઉં કા.
મને જ કહેતા ભૂલાઈ ગયું મને. હં, કાંઈ નહીં.
તો જો આમાં છે ને ઇંગ્લિશમાં છે.
પ્રમદે ટ્યુશન ખુલે છે.
રમદી ખોલો ને, કાલ તો છે ને આપણી પાસે દિવસ એક. પછી ટ્યુશનમાં ઓલી બુક નથી આપણી પાસે પડી?
એમાંથી જ ને, એમાંથી પણ એમાં ફોર લાઈનની બનાવે, ફોર લાઈન ન હોય.
ફોર લાઈનનું હોય. ઓકે, જો આ છે ને આમાં A to Z આવે, પછી વધારાનું આવે છે હોતી હોય હતી શીખવાનું. ગુજરાતીમાં એક આ ઘડી આવે, ઇંગ્લિશમાં આવે, પછી પાછળ તો સ્ટોરી હોતી આવે છે ને, એ વાંચવાની ખબર નહીં ખાલી.
ખબર.
હે,
હા, જો આ
ખબર એટલે તો
વી આવો.
શું શું છે આમાં વધારાનું?
જો, એક તો આ ઘડિયા વધારે આવે.
વધારાનું ન કે એ તો શીખવાના જ મેં એનામાં. આમાં તારે શીખવાનું શું છે?
ઘડિયા, ઘડિયા અને ગુજરાતી વાંચતા.
ગુજરાતી વાંચતા શીખવાનું છે. બોલો, ઇંગ્લિશ મીડિયમમાં છોકરાને બેહાડો એટલે ગુજરાતી વાંચતા ન આવડે ઘડીકમાં. ગુજરાતી વાંચતા શીખવાડવાનું છે હવે નવેસરથી.
નાનું ગુજરાતી વાંચતા તો આવડે છે.
પણ એટલું બધું ફાસ્ટ નથી આવડતું એમ.
થોડું થોડું આવડે, એટલું બધું ફાસ્ટ તો આવડતું કઈ.
એટલે ગુજરાતી વાંચતા શીખવાનું છે જાનું. મમ્મીના અક્ષરે સુપર થયો. ઉપરનો અંગૂઠો લેતો. રાખોલિયા જાનવી ધર્મેશભાઈ.
મેથ્સ બનાવવાની છે.
રાખોલિયા જાનવી ગુલાબબેન એમ માથે લખતી હોય તો ન લખાય?
ક્યાંય હેલું ક્યાંય ન હાલવું.
હાલે ને, લખે છે ઘણી જગ્યાએ. ક્રિકેટર હમણાં મેચ રમ્યા ને, હે, તો એની પાછળ એની મમ્મીના નામ લખાયું રમાતા.
જાનો હશે નહીં બનાવવાનું, મેથ્સ નહીં ને.
ખરેખર છે ને, સ્કૂલના ચોપડામાં એની મમ્મીનું નામ જ હોવું જોઈએ પાછળ, કેમ કે આ બધું કરવાનું એની મમ્મીને અને નામ પપ્પાનું લખાઈ જાય. ખોટી વાત કે સાચી વાત જાનું? આજે
આખું નામ કોનું હોય?
ભલે ને આખું નામ ગમે એ હોય, પણ આમાં સ્કૂલના ચોપડામાં તો તમારે તારા મમ્મીનું જ નામ હોવું જોઈએ.
તમારું. આમાં આખું નામ
જે કરાવતા ને એનું નામ હોવું જોઈએ. એને પપ્પા કરાવતા એને પપ્પાનું નામ હોવું જોઈએ, મમ્મી કરાવતા મમ્મીનું નામ હોવું જોઈએ. તો મારું સજેશન એવું છે કે ભાઈ, છોકરાને સ્કૂલના ચોપડામાં જે નામ લખે કે રાખોલિયા જાનવી ધર્મેશભાઈ, હું તો એમ કહું છું રાખોલિયા જાનવી ગુલાબબેન હોવું જોઈએ.
ક્યાં છે?
મારા હિસાબે એવું હોવું જોઈએ.
મેં પપ્પા, આમાં ક્યાં?
તમે બધા કયો શું કરવું જોઈએ? હે,
લાસ્ટ ડે ઓફ વેકેશન. આમ ચોપડી વગાડીને દેહમાં ગયા ને આમ ચોપડી ઘડીક આમ તો લાગ્યું જ નહીં કે દેહમાં રોકાણા.
હમ હમ તો કેટલા દિવસમાં રોકાઈને વી આવ્યો લાગે તને? આપણે કેટલા દિવસ રોકાણા ખબર? આપણે 17 તારીખે ગયા હતા અને પહેલી તારીખે કે 3 તારીખે, બે પહેલી તારીખે,
12, 1, 2,
31 આવે.
31 થોડા આવ્યો, પહેલી નહીં,
31.
31, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, પછી શું આવે?
31 તારીખે આવ્યા, એટલે આપણે 14 દિવસ થયા આખા. 29, પછી 29, 30, 31, 30, 31,
29, 30, 31, 13 દી રોકાણા.
13 દિવસ રોકાય. એમાં જ ત્રણ ને એક ચાર આંગળી કરી, એમ કેમ કર્યું?
આ એક અને આ ત્રણ એટલે 13.
અચ્છા, એમ 13 દિવસ. ઓકે, પછી બોલો, બીજું શું કહેવાનું છે તમારે બેન?
હાલ સવારે વહેલું સ્કૂલે જવાનું છે, તો આપણે વિડીયો તમે એન્ડ કરી દો.
હું નહીં, તું એન્ડ કરીશ.
તો જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ટાટા.
ટાટા.